બગદાણામાં કોળી યુવક નવનીતભાઈને ઢોર માર માર્યો, એના વીડિયો વાયરલ થયા. અને કોઈ દી તમે જોયું કે બગદાણામાં આ જે ઘટના બની એવી રીતે કોઈ દી ઘટના બની? નકર માર તો કેટલી જગ્યાએ મારવામાં આવે. હું તમને જે વાત કહું છું એ મોટામાં મોટો આજનો ખુલાસો છે, આજનો સૌથી મોટો ખુલાસો. જુઓ આખો વીડિયો કે સંપૂર્ણ નોલેજ, સંપૂર્ણ માહિતી તમને સાચી આપું છું. દોસ્તો, પહેલા તો હું બે સમાજની રિસ્પેક્ટ કરું છું અને વીડિયો ચાલુ થયા પહેલા કહી દઉં છું કે લડાઈ ઝઘડા કરવામાં બધા એક રહ્યો, હિન્દુ બનીને રહ્યો. હવે મિત્રો, એક નાનકડી વાત કે તમે કોઈ દી માથાકૂટ તો તમે કેટલી બધી જોઈએ છે, મર્ડર થઈ જાય છે, તો છતાં પણ કોઈ દી જોયું કે એમએલએ આવે, સાંસદ સભ્ય આવે? કોઈ દી જોયું નહીં ને? હવે આજે જ બગદાણા પાસે કંઈક બીજું કંઈક ગામ છે ભાવનગર જિલ્લાનું, મને નામ નથી આવડતું પણ ન્યૂઝમાં જોઈએ કોળીભાઈની હત્યા થઈ ગઈ, બરાબર? આજે ન્યૂઝમાં જોયું, કસમ ખાઈને કહું તો ત્યાં તો કોઈ ના ગયું એમએલએ કે, બરાબર? આ મોટી વાત છે. એટલે મેં કાલે વીડિયો મૂક્યો તો એમાં બધાને કહેતો તો કોળી સમાજને ધન્યવાદ દેવો પડે, તમને એમએલએ સપોર્ટ કરે એમ. તમારી નાઈટનો સંપ બહુ જોરદાર છે. હવે બીજી વાત મિત્રો કે અહીંયા હું કામે એમએલએ ની આવે છે? મિત્રો, રાજકારણીઓ પોતાનો રોટલો શેકવા આવે છે. દોસ્તો, મને કઈ ઇન્ટરેસ્ટ નથી, પણ મેં આજ બુદ્ધિ મારી, આજે મેં એક વીડિયો જોયો અને વાત સાચી છે. અને જે બોલવાવાળા ભાઈ હતા એ કોળી પણ નહોતા અને આહિર પણ નહોતા. અને હું મારા સમાજને સપોર્ટ કરવા માટે નથી કહેતો, હું અઢારે વર્ષને ભેગા રાખવા માટે કહું છું કે આ જયરાજ આહિર જે છે ને, માયાભાઈનો દીકરો, એને એમએલએમાં ટિકિટ મળે એમ હતી. અત્યારે કંઈક ભાજપમાં મોટો નેતા તો હતો જ પોતે, બરાબર? તો જયરાજ આહિરે થોડોક ટાઈમ પહેલા એક એક્ઝિબિશન ગોઠવું, તેમાં અઢારો વર્ષની દીકરીઓને નોકરી મેળવવા માટેની, એમાં કોળી સમાજની પણ દીકરીઓ હતી, ભાઈઓ હતા, એના પણ વીડિયો આવ્યા. તો દોસ્તો, સારું કામ કોઈને ના દેખાણું, ખૂબ દુઃખદની વાત છે. અને હું તો એમ જ કહું છું કે આમાં જયરાજનો જો વાંક હોય તો સો ટકા એને સજા મળે. હું કંઈ જયરાજના સપોર્ટમાં વીડિયો બનાવતો જ નથી બિલકુલ, કેમ કે મારા કાંઈ સગા છે જ નહીં દોસ્તો. પણ એક વાત ચોક્કસપણે છે કે આટલા બધા રાજકારણીઓ આવ્યા ને તો એનો રોટલો શેકવા આવ્યા એ તો પાકી વાત છે. કારણ કારણ કે જયરાજ આહિર થોડોક સમયમાં હમણાં ચૂંટણી આવશે ને ત્યારે એમએલએની ટિકિટ મળવાની હતી, એટલે જયરાજના ચરિત્ર ઉપર છાતા ઉડી ગયા, એટલે હવે એને ટિકિટ મળવાની નથી જયરાજ આહિરને, કારણ કે એનું પૂરું થઈ ગયું. કારણ કે સૌથી વધારે એ બાજુ કોળી સમાજ છે, એટલે કોળી સમાજને શું લાગ્યું કે ભાઈ આ જયરાજે ખોટું કામ કર્યું. હવે હું તમને મા કસમ ખાઈને એક દાખલો આપું. આ નવનીતભાઈ છે, બરાબર? એને કદાચ કોઈક બીજા ભાઈએ માર્યો હોત તો આટલો બધો હોબાળો ના મચત. સાચું ખોટું? કારણ કે અઢારે વરણમાં ક્યાંક ને ક્યાંક રોજ નવી નવી માથાકૂટ આપણે જોઈએ છીએ. હમણાં થોડાક દી પહેલા દેવેશભાઈ ખબરની હતી, એની પછી ઓલી હતી, એના પછી આ આપણા ગુજરાતની અંદર કીડો છે. એટલે આ વિડીયોના માધ્યમથી એમ કહું કે કોળી અને આહીરો બધા એક થઈને રહ્યો. અને હું એમ નથી કહેતો કે ભાઈ આને બચાવો, સપોર્ટ કોઈનો નથી આપણા વિડીયોમાં, બરાબર? બધા જે કાયદા રીતે બધાને સજા મળવી જોઈએ, મળવી જ જોઈએ સો ટકા. એ પછી ગમે તે હોય, મારા સમાજનો હોય તોય ભલે અને બીજો સમાજનો હોય તોય, આપણે કંઈ સપોર્ટ બાબતનો વીડિયો જ નથી. પણ એક વાત મારી સાચી છે, કડવી સત્ય છે કે જયરાજનું ચરિત્ર ખતમ થઈ ગયું. હવે કેમ? કેમ કે નવનીતભાઈને માર માર્યો, એમાં એમએલએ આવ્યા, હીરાભાઈ, ઓલાભાઈ ને ઘણા બધા પરસોત્તમભાઈને આવ્યા, અને પછી એનું ચરિત્ર હાવ ખતમ થઈ ગયું. કારણ કે હવે એને મતદાન મળવાનો ચાન્સ ઓછો છે, કારણ કે એને એમએલએ સપોર્ટ કરવા આવ્યા. કેમ? કેમ કે એમએલએને એમાં પોતાની રાજનીતિનો રોટલો પણ શેકાઈ રહ્યો છે એમાં. હવે આના પછી કે કોળી સમાજના કોઈ યુવકને કોઈ ઢોર માર મારે અને ત્યારે જો કોઈ આ હીરાભાઈની બધા આવે ને તો સેલ્યુટ કરવું પડે એમ. તો સંપ જોરદાર કહેવાય. કાલ મેં વીડિયો બનાવ્યો હતો તમારા સમાજની અંદર સંપ જોરદાર છે. આ જી છે ને એ બહુ સારી વાત જ છે કે આટલા બધા સાંસદ ને ધારાસભ્ય આવ્યા તો કોળી સમાજને હું સેલ્યુટ કરું છું. બહુ જોરદાર મોટી વાત છે, એ નબળી વાત ના કહેવાય એમ. પણ આ વાતમાં આપણે એટલું કહી શકીએ કે જયરાજની કારકિર્દી ખતમ કરવા માટે પણ મોટા પ્રયત્નો ઉપરથી હાલી રહ્યા છે. એટલે મારા કોળી ભાઈઓ અને અમારા આહિર ભાઈઓ, બાજુમાં લડાઈ ઝઘડા કરવામાં કાયદો કાયદાનું સો ટકા કામ કરશે. આમાં આ વિડીયોમાં હું કોઈને સપોર્ટ કરતો જ નથી, કારણ કે મને સપોર્ટ કરવામાં કોઈ પૈસા નથી મોકલતા. મને તમે જે સપોર્ટ કરો છો, વીસ લાખથી પણ વધારે મારા ફોલોવર છે, એ મારા વિડીયો જોવો છો, ધ્યાનથી સાંભળો છો, બરોબર? અને મારા વિડીયો કોળીએ જોવે છે, મુસલમાને જોવે છે, દલિત હોય તો એ જોવે, અઢારે વરણ લાખો કરોડો માણસો દર મહિને મારા વિડીયો જોવે છે. એટલે કોઈ પણ બાંધણામાં ના તે ને આપણા કોઈ વીડિયો હોય નહીં, તમે કોઈ જોયો નહીં હોય કે દેવ આહીર આના વિશે આવું બોલ્યો. એટલે મારી વાત થોડી કડવી છે પણ સત્ય છે કે જય આ વાત સો ટકાની છે. જયરાજ આહીરને હમણાં ટિકિટ મળવાની જ હતી, એટલે હવે નહીં મળે ટિકિટ. કેમ? કેમ કે એની કારકિર્દી ખતમ કરવા માટે, કારકિર્દી ખતમ કરવા માટે આ રાજકારણીઓ મોટા મોટા ટપાટપી બોલાવે છે ઉપરથી. એટલે શું થાય કે ભાઈ જયરાજની જ ભૂલ છે આમાં, મારું આ માનવું. છતાં તમને કંઈ એવું લાગતું હોય તો મને કોમેન્ટ કરીને બતાવો કે આના વિશે શું કહેવું, બરાબર? બાકી માયાભાઈ હમણાં મોદીને મળી આવ્યા અને પહેલાં બે ત્રણ વાર મળી લીધું, એટલે એને છેડા તો જોરદાર છે, એ તો તમે પણ જોયું હશે કે એ લોકોને છેડા ક્યાં સુધી અડે એમ. પણ મને એક વાત સમજાતી નથી કે આ જગ્યાએ કોઈક બીજો છોકરો હોત ને તો આટલું બધું ના થાત એમ. આ સો ટકા મારું કડવું સત્ય છે દોસ્તો. આ એની કારકિર્દી ખતમ કરવા માટેનું પ્રયત્નો હાલે છે અને આ વિડીયો થકી હું એ કોઈને સપોર્ટ પણ નથી કરતો. હું બે સમાજને સપોર્ટ કરું છું. કાયદો કાયદાનું સારું કામ કરશે, બરાબર? સો ટકા મારી વાત કડવી સત્ય છે. તમને શું કહેવું જરાક તમે ખુદ કોમેન્ટ કરી મને બતાવી શકો છો. ધન્યવાદ.